Hello guys, good morning, નમસ્તે, જય શ્રી કૃષ્ણ. I hope કે બધા મજામાં હશો અને આપણો વ્લોગ જે જોતું હોય એ બધા મજામાં જ હોય છે. અને આજે છે જીયાનો બર્થડે, તો અમે નીકળી ગયા છીએ બધા ફૂલ ફેમિલી જમવા માટે. પપ્પા, જીયા, આ બા, ચંપા. તો મળીએ પછી, બાય બાય. ગાઈઝ, આવી ગયા છે જમવા માટે અને જમવાનું તો આવ્યું નથી. આ બેઠી, આ બધા જો, માં બા, માં ચંપા, ચંપા, આ વાસણ લૂછવા વાળી બર્થડે દિવસે. તો જમીને મળીએ. પાપડ આવી ગયા છે, ખાવું હોય તો આવી જજો. જીયાની પાર્ટી આજે, જીયાન પૈસા નહીં.